હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં જ હશો. હું પણ મજામાં છું. તો ગુડ મોર્નિંગ બધાને. અને હું નાહી ધોઈને તૈયાર છું. આજે મેં ડીમાર્ટ જવાની છું, તો મેં દીવાબત્તી પણ કરી દીધા છે જો મારા સાંઈબાબાના. અને હું દાળ ભાત પણ બનાવી દીધું છે, દાળ બાફવા મૂકી દીધી છે. અને આ મારી ચાય પણ રેડી છે, ગરમ કરવાની છે, ગરમ પણ કરી દીધી છે. અને હવે અમે ચા નાસ્તો પણ કરી દીધો છે, અમારો રેડી છે, ચા નાસ્તો કરી દીધો. ફાઇનલી હું તૈયાર થઈ ગઈ છું. મારે ડીમાર્ટ જવાનું છે આજે શોપિંગ માટે. તો ફાઇનલી અમે નીકળી ગયા છે ડીમાર્ટ જવા માટે. તો રસ્તા પણ થોડું ઘણું પાણી હતું, કેમ કે વરસાદનો મોસમ છે એટલા માટે. તો ફાઇનલી અમે હાઈવે પહોંચી ગયા છીએ અને ટ્રાફિક પણ ઘણું બધું છે. ગાડીમાં પેટ્રોલ ના હતું તો પેટ્રોલ પણ પુરાવી દીધું. હવે અમે પાછા નીકળી ગયા રસ્તે. તો લીલું લીલું વાતાવરણ કેટલું મસ્ત લાગે છે, તમે જોઈ શકો છો. ફાઇનલી અમે હવે ડીમાર્ટ પહોંચવાની તૈયારી છીએ. તો અમારું ડીમાર્ટ આવી ગયું, તમે જોઈ શકો છો. મારું પર્સમાં લોકિંગ થયું અને હું અંદર એન્ટ્રી મારી દીધી. પહેલાં મને ડેરી મિલ્ક જેમ્સ જોવા મળી, રસગુલ્લા, પછી આ ડ્રાયફ્રૂટ. તો ડીમાર્ટમાં મજા આવી ગઈ શોપિંગ કરવાની. તો ફાઇનલી અમે લઈ લીધું છે સામાન અને આ કાઉન્ટર પર અમારું બિલ પણ થઈ ગયું છે. હવે ફાઇનલી અમે લઈને બહાર નીકળી ગયા. હવે ઘરે પાછા જતા જવા નીકળી ગયા. તો તમે જોઈ શકો છો, ફાઇનલી હું ઘરે પહોંચી ગઈ. અને આ મારું સામાન જે મેં શોપિંગ આજે કરી લાવી એ મારું સામાન છે. તો બિસ્કીટ, ટમેટો કેચઅપ. અને આરવ પણ સ્કૂલથી આવી ગયો અને આરવને જો શું મળ્યું, સ્નીકર જોઈને એટલો ખુશ થઈ ગયો છે આરવ. સ્કૂલથી આવીને સીધા અમારા ઠેલામાં જ જોવા લાગી ગયો કે શું લાવ્યા મારા માટે. તો આરવ પણ બહુ જ ખુશ થઈ ગયો. બાય.